હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. આજ તમે જોઈ રહ્યા છો, હું પાણી મારું છું રૂમમાં, તમે જોઈ શકો છો મિત્રો, પાણી લાગી ગયું છે, તમને બતાવું છું. જો મિત્રો, આપણે પાણી મારીએ એટલે નીચે ઉતરીને પાણી નીચે જમા થઈ જાય છે, તમે જોઈ શકો છો. અને પછી મચ્છર પેદા થાય છે અને મચ્છર આપણને કરડે એટલે બીમાર પડી જાય, બરાબર ને? એટલે બહુ સાચવીને રહેવું પડે. અને મિત્રો, મારા રૂમે છે ને પંખો છે ખરો, પણ મચ્છરદાની નથી. બે ચાર દિવસ થયા હું બીમાર પડી ગયેલો. આવી ગયા છે આપણે કોક બંધ કરવા, તમે જોઈ શકો છો મિત્રો, કોક બંધ કરી દીધો છે. હમણાં ઘડીક પાંચ દસ મિનિટ આરામ કરીશું. ચાલો મિત્રો, છ વાગ્યામાં પાંચ મિનિટ બાકી છે, પણ હું રૂમે આવી ગયો છું, તમે જોઈ શકો છો. અને આપણું પોતાનું નથી અને આપણે ભાડેથી બી નથી રહેતા, બિલ્ડરનું છે આ. આપણે અહીંયા કામ કરીએ એટલે રહેવા માટે આપેલું છે. આ તમે જોઈ શકો છો, આખો સામાન આમ તેમ વિખરાઈ ગયેલું છે હવાથી. આ ગેસનો ચૂલો છે અને આ કાગળ બાંધેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. વરસાદ આવે એટલે ડાયરેક્ટ અંદર જ આવે છે પાણી. હા, તો મિત્રો, હજુ મારે માર્કેટમાં જવાનું છે શાકભાજી માટે, શાકભાજી લેવા જવાનું છું. તમે જોઈ શકો છો મિત્રો, કેટલા મસ્ત બંગલા છે. હું માર્કેટમાં જાઉં છું, એ રસ્તા પર સોસાયટી છે.
गलत है ना, चाय वाय आराम ढंग से पिला के भेजना के इधर आके ऐसे।
તો ટમેટા લઈ લીધા ખાલી, તમે જોઈ શકો છો મિત્રો. મસ્ત ક્યુટ કૂતરું છે, તમે જોઈ શકો છો. આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો રૂમ પર.